બાળકો પાસે શૌચાલય સાફ કરાવવાની ઘટનામાં શાળાના આચાર્ય જાતે બાળકો પાસે શૌચાલય સાફ કરાવ્યા અને ગામમાં પાણીની તંગી હોવાનો લૂલો બચાવ કર્યો. Chhotaudaipur જિલ્લાના નસવાડી તાલુકાના હમીરપુરા પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 5ની શાળા કે જેમાં 25થી વધુ બાળકો અભ્યાસ કરે છે. આદિવાસી વિસ્તારમાં આવેલી પ્રાથમિક શાળામાં સરકાર દ્વારા સફાઈ માટે ગ્રાન્ટ ફાળવાઈ છે, પરંતુ શિક્ષકો અનેકવાર બાળકો પાસે મજૂરી કામ કરાવતા હોવાની ઘટનાઓ બહાર આવવા છતાંય જિલ્લાના અધિકારીઓ શિક્ષકો સામે કડક કાર્યવાહી ન કરતા શિક્ષકો ગરીબ આદિવાસી બાળકો પાસે મજૂરી કામ કરાવીને તેઓનું શોષણ કરે છે.
સ્વચ્છતા માટે મેં બાળકો જોડે ચોમાસું હતું એટલે સંડાસ બાથરૂમમાં મૂતરડીમાં ગંદકી હતી. ગંદકી સાફ કરવા માટે મેં બાળકોને હું જાતે સંપમાંથી પાણી લઈને બાળકોને આપ્યું હતું અને કાદવ સાફ કરવા માટે બાળકોને પાણી લઈને આપ્યું હતું. અને અમારા ગામમાં પાણીનો બહુ મોટો પ્રશ્ન છે. હાલમાં પીવા માટે પણ પાણી નથી, દૂરથી અમારે પાણી લાવવું પડે છે. બિલકુલ પાણી નથી, પીવા લાયક પણ પાણી, પીવા માટે પણ પાણી નહીં અને સંડાસ બાથરૂમમાં તો બિલકુલ પાણી મળતું નથી. અમે સંપમાંથી જાતે ભરીને આપીએ છીએ પાણી. કાદવ સાફ કરતો, બીજું કંઈ નહીં સાફ કરે. અંદર કાદવ સાફ કરતા, કાદવવાળા પગ હતા બાળકોના, એટલે કાદવ સાફ કરાવતો, બીજું કંઈ નહીં સાફ કરાયું.
Chhotaudaipur જિલ્લાના નસવાડી તાલુકાની હમીરપુરા પ્રાથમિક શાળા આપને બતાવીશું. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, આ નસવાડી તાલુકાની હમીરપુરા પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 5માં 28 બાળકો છે. આ શાળાના શિક્ષક દ્વારા બાળકોને શૌચાલય સાફ કરવાનો વિડીયો વાયરલ થયો. આપ તસવીરોમાં બીજી તરફ બતાવીશું, આ શૌચાલય છે. શૌચાલયની અંદર ગંદકી હતી અને 28 જેટલા બાળકો સાથે શિક્ષક જે શૌચાલયની સફાઈ કરાવી હતી, જેના વિડીયો વાયરલ થયા હતા. આદિવાસી વિસ્તારમાં બાળકો જ્યારે શાળાએ શિક્ષણ મેળવવા આવે છે ત્યારે આદિવાસી બાળકો પાસે આવી રીતના શૌચાલય સાફ કરાવવાની ઘટના બહાર આવી છે. આદિવાસી વિસ્તારમાં અનેક શાળાઓની અંદર બાળકો પાસે આવી રીતના કામ કરાવતાના વિડીયો અગાઉ પણ વાયરલ થયા છે, તો પણ શિક્ષણ તંત્ર છે તે બોધપાઠ લેતું નથી અને શિક્ષકોને તાલીમ આપતું નથી. આદિવાસી વિસ્તારમાં બાળકો પાસે આવું શોષણ કરવામાં આવે છે, જેને લઈને લોકોમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. રફીક ધણીવાલા, Nirmana News, Chhotaudaipur.
Chhotaudaipur.